આજની વાર્તા વિદ્યા પ્રાપ્તિની શરૂઆત જન્મની સાથે જ થવી જોઈએ. મિત્રો, આજની વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે વિદ્યા પ્રાપ્તિની શરૂઆત જન્મથી જ થવી જોઈએ. એ વાત સમજાવવા માટે મારે એક વાર્તા કહેવી છે. કોઈ એક બહુ મોટા ગજાના શિક્ષણકાર કે જેણે પોતાના જીવનના બધા જ વર્ષો, બધા જ મહિનાઓ, બધા જ કલાકો માત્ર શિક્ષણ પાછળ આપેલા છે, એની પાસે એક માતા આવે છે અને એ માતા એને પૂછે છે કે મારે મારા સંતાનને શાળામાં ભણવા માટે મૂકવો છે, તો કઈ વર્ષની ઉંમરે મારે એને મૂકવો જોઈએ? આ ઘણા વખત પહેલાંની વાત છે. અત્યારે તો આપણે નિર્ણય થઈ ચૂક્યો છે કે આ વર્ષે જ મૂકી શકાય, પણ આ પહેલાંની વાત છે એટલે કોઈ નિશ્ચિત નહોતું, ગમે ત્યારે મૂકી શકતા. ત્યારે પહેલો જે શિક્ષણકાર હતો એ એમ પૂછે છે કે બેન, તમારું બાળક કેટલા વર્ષનું છે? ત્યારે બેન કહે છે કે મારું બાળકે હમણાં જ 3 વર્ષ પૂરા કર્યા. ત્યારે પહેલો જે શિક્ષણકાર હતો, શિક્ષણવિદ હતો, એણે એમ કીધું કે તમારા બાળકને ભણવાની શરૂઆત કરવા માટે તમે 3 વર્ષ મોડા છો. એટલે કે એણે એમ કીધું કે તમારે જન્મતાની સાથે જ તમારે એને શિક્ષણ આપવાની શરૂઆત કરવી જોઈએ અને જો જન્મતાની સાથે જ તમે જો શિક્ષણ આપો અને ઉત્તમ પ્રકારના જે ગુણોની ભૂમિકા ઉપર તમે એને જો વાત કરો, વાર્તાઓ કરો અને જે ખરેખર આપણી જે ભૂમિકા છે, સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિ 5000 વર્ષ જૂની, જેમાં કોઈ ધર્મની વાત નથી પણ ભારતીય સંસ્કૃતિની વાત છે, અને એની અંદર જે બતાવવામાં આવ્યું છે કે માનવ જીવનની અંદર એને શું શીખવવું, અને એ ભૂમિકાના અનુસંધાનમાં એનું સૌથી અગત્યનું સૂત્ર એ હતું કે એને સારો માણસ બનાવવાની શરૂઆતનું શિક્ષણ જન્મતાની સાથે આપવું પડે. એને સમજાય તોય ભલે, ન સમજાય તોય ભલે, પણ એના કાનની પાસે અવાજ જશે ત્યારે એ ઝણઝણાટી એના સબકોન્શિયસ માઇન્ડમાં જશે, આંતરમનમાં જશે અને આખરે એ લેવલની એ વ્યક્તિ બની શકશે એમ તે શિક્ષણકારે આ વાર્તાની ભૂમિકામાં કીધું.
ત્યારે એ જે માતા હતી, બેન હતી, એ કહે છે કે અમે જન્મતાની સાથે અમે એની સાથે શું વ્યવહાર કરીએ, અમને તો ખબર નથી, અમારે એની સાથે વાત શું કરવી, કેવી રીતે કામ કરવું, અમે તો એટલા બધું જ્ઞાન પણ પ્રાપ્ત નથી કર્યું. ત્યારે એ જે શિક્ષણના જે એકદમ ઉત્તમ પ્રકારના વિદ્વાન હતા એ એમ કહે છે કે તમે જાણતા નથી, પણ સારું શું કહી શકાય એવા વિધાનો તો તમને ખબર છે કે ભાઈ સારું શું કહી શકાય. તો જિંદગીની અંદર આપણે શક્ય ત્યાં સુધી બીજાને આપવાનો પ્રયત્ન કરો, બીજાનું લઈ ન લ્યો. શક્ય ત્યાં સુધી બીજાને મદદ કરો. આપણે ઉત્તમ પ્રકારનો ખોરાક જ પસંદ કરવો જોઈએ. જીવનની અંદર આપણે કેટલા મોટા બની શકીએ, એક કદાચ કોઈ રવિન્દ્રનાથ ટાગોર પણ બની શકે માનવ, કદાચ એ કોઈ બહુ મોટા મોટા સંત પણ બની શકે, કદાચ જગદીશચંદ્ર બોઝ જેવા મોટા વૈજ્ઞાનિક પણ બની શકે, સચિન તેંડુલકર જેવા કોઈ મોટા ક્રિકેટર બની શકે. આવી વાતો એ ધીમે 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 એના મનમાં નાખો. એટલે કે એની અંદર એ કહેવાનું છે કે માણસની મર્યાદા કેટલી મોટા થવાની, એની સંભાવના કેટલી. તો કે આ દુનિયામાં જે માણસો મોટા થયા છે એ એની સંભાવના. તો આપણને તો ખબર છે દુનિયામાં કેટલા માણસો મહાન બન્યા. તો એ બધી વાતો એને કરવી પડે અને એ તમે જો કરો તો તમે તમારા સંતાનને મહાન બનાવી શકશો. આ વાત એમણે શિક્ષણવિદે કીધી. મારે પણ આપણા ગ્રુપના તમામ માતાઓને કહેવું છે કે તમે પણ તમારા સંતાન કદાચ જન્મ થઈ ચૂક્યો છે, 1-2 વર્ષ થયા છે, તો પણ તમે શરૂઆત કરી દો. માતા જ પોતાના સંતાનને મહાન બનાવી શકે, આ દુનિયામાં એનાથી વધારે કોઈ મહાન બનાવી ન શકે. માતા અભણ હોય તો પણ એ ઉત્તમ પ્રકારે પોતાના સંતાનને બનાવી શકે. પછી જગદીશચંદ્ર બોઝ હોય કે ન્યૂટન હોય કે આઇન્સ્ટાઈન હોય કે કદાચ સચિન તેંડુલકર હોય કે કદાચ રામાનુજમ હોય કે અન્ય કોઈ પણ વ્યક્તિ, એની માતાએ જ એને મહાન બનાવ્યો હોય છે. મને પણ ખબર છે કે મારી માતા અભણ હતા, પણ છતાં અમે એની પાસે પલોઠી વાળીને વાર્તા સાંભળતા. સાવ સાદી સી અભણ વ્યક્તિ હોય પણ એની જે વાત કરે ત્યારે એ વાતો મને હજી પણ યાદ છે. અને એ વાતોને કારણે તો મારા જીવનના કેટલાક ફેરફાર પણ થયા. મને એમ થતું કે અભણ માતા, પછી ખબર પડી કે આ અભણ માતાએ જે મને કીધું છે એ તો મોટા મોટા વિદ્વાનો કહે છે અત્યારે.
મોટા મોટા ગ્રંથો કહે છે. એટલે કે સારી બાબતો છે એ હર કોઈ વ્યક્તિ પાસે છે, અને એમાં પણ જો માતાના મોઢામાંથી આ શબ્દો બહાર નીકળે તો એ શબ્દોની ઉપર એવા બેક્ટેરિયા ઉપર ચડીને આવે કે જે મધુર બેક્ટેરિયા કે જે આપણા જીવનને ઉત્તમ બનાવે. અને એ શબ્દો જેને મીઠાશ ભરેલા શબ્દો, પ્રેમ ભરેલા શબ્દો, લાગણી ભરેલા શબ્દો, જેની અંદર ઉત્તમ લાગણી આમ વરસતી જ હોય એવા શબ્દો માત્ર ને માત્ર માતા પાસે જ શક્ય બની શકે છે. અને એ માતા જો ખરેખર નાની ઉંમરમાં પોતાના બાળકો સાથે વધારે સમય રહે, 2 કલાક 3 કલાક વાતો કરે, ક્યાંકથી ગોતી આવે અને જો આ રીતે કરે તો એ મહાન બની શકે. અને એની શરૂઆત અત્યારે નવા શિક્ષણ પદ્ધતિની અંદર 3 વર્ષે બાળકને શાળામાં ભણવા માટે મૂકવો એવું નક્કી થયું છે. પણ આ જે વાત છે ને, આ વાર્તા છે ને, એ બહુ મજાની વાર્તા છે. અને એ તો એમ કહે છે કે 3 વર્ષે તો શિક્ષકો ભણાવવાની શરૂઆત થશે. અને શિક્ષકોના સેમિનારમાં હું એક વાત જરૂર કહું છું કે જે માતાએ પોતાના સંતાનને એકાદ કલ્પના ખોટી આપી દીધી, એ કલ્પનાને કાઢવા માટે 1000 શિક્ષકો, ટ્રેન શિક્ષકો ખૂબ મહેનત કરે તો પણ એને કાઢી શકતી નથી. આ વાત ગીજુભાઈ બધેકાએ કીધેલી છે. એને પોતાને એક માતાએ એક ખોટી વાત કરેલી, એને સુધારવા માટે 1000 ઉત્તમ પ્રકારના શિક્ષકો પણ ટૂંકા પડે. એટલે તો મારે કહેવું છે કે ઘરના વાતાવરણમાં જન્મ થયા પછી માતા પિતા ભાઈ અન્ય એ ઘરની અંદર કેવા પ્રકારની વાતો કરે છે, ઉત્તમ પ્રકારની વાતો બાળકો જે જન્મતા હોય, કદાચ નીચે પથારીમાં એકદમ બાળોટિયામાં સૂતા હોય તો પણ એના સબકોન્શિયસ માઇન્ડમાં નાખવાનો પ્રયત્ન કરો. પણ દુઃખ સાથે મારે એ વાત પણ કહેવી છે કે હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં ઘરમાં એવા જે બાળકો હજી સમજતા જ નથી, એની પાસે નકામી વાતો, કચરો, ગાળો, ખોટા શબ્દો અને કદાચ એકબીજા ઝઘડતા હોય એવા પ્રસંગો એ વખતે એની પાસે જાય છે. અને એવા બાળકને તમે મહાન બનાવવા ઈચ્છો એ કોઈ સંજોગોમાં શક્ય નથી. તો પછી હવે પછી મારે સૌ માતાઓને કહેવું છે, નવા માતા બનતી કોઈ પણ દીકરી એને કહેવું છે કે જન્મતાની સાથે, જો કે એનાથી પણ પહેલાં તમારા જ્યારે ગર્ભની અંદર બાળક રહે ત્યારથી જ સારા વિચારો, સારું વર્તન કરો, સારું સાહિત્ય વાંચો અને સારા કોઈ વક્તાઓ હોય એના પ્રવચનો સાંભળો અને પછી એ ચીલો શાળામાં જાય ત્યાં સુધી ચાલતા રાખો. સૌને ધન્યવાદ.